અંકલેશ્વરમાં 7 આધુનિક આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંકલેશ્વરની સન ફાર્મા કંપની દ્વારા સીએસઆર પહેલ અંતર્ગત સામાજિક જવાબદારીના ભાગરૂપે બાળકોના સર્વાંગી વિકાસના હેતુસર જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાથે મળી 7 જેટલી આંગણવાડી કેન્દ્રનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ 7 આંગણવાડીને મોડર્ન આંગણવાડી તરીકે વિકસાવવામાં આવી છે અને તેમાં બાળકો માટે અત્યાધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવી મોડર્ન આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ અંકલેશ્વરના તાડફળિયા આંગણવાડી કેન્દ્ર ખાતે 7 મોડર્ન આંગણવાડીઓનું લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી કાશ્મીરા સાવંત, મામલતદાર કરણસિંહ રાજપૂત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓના હસ્તે 7 મોડર્ન આંગણવાડી કેન્દ્રોના લોકાર્પણ કરી આંગણવાડી સંચાલક બહેનોને પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાના હસ્તે ચાવી એનાયત કરવામાં આવી હતી.
આજે અંકલેશ્વર ખાતે ટોટલ 7 આંગણવાડીનું લોકાર્પણનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ 7 આંગણવાડીનું રીડેવલપમેન્ટ અને રિફર્બિશમેન્ટ સાથે રિનોવેશનની કામગીરી સનફાર્મા અને ગ્રામ વિકાસ એજન્સીના સહયોગથી કરવામાં આવી રહ્યું છે. ત્યારે સીએસઆર ફંડિંગ અંતર્ગત સનફાર્મા લિમિટેડ દ્વારા સહાય આપી અને ટોટલ 7 આંગણવાડી બાળકો માટે ખુલ્લી મૂકવામાં આવી રહી છે. આંગણવાડીમાં કિચન, ફર્નિચર, ટાઇલ્સ, વોટરપ્રૂફિંગ તથા પેઇન્ટિંગનું ખૂબ જ સારું કામ કર્યું છે. તે બદલ સનફાર્મા કંપનીનો જિલ્લા વહીવટીતંત્ર અને ગુજરાત સરકાર તરફથી આભાર માનું છું અને આગળ પણ બીજી અંકલેશ્વરની કંપનીઓ આ રીતના જે કમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને બાળ વિકાસ અને વુમન ડેવલપમેન્ટ રિલેટેડ કામગીરી કરતી રહે અને વધુ ફંડિંગ આપી અને અંતરિયાળ ગામડાઓમાં જ્યાં જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ છે ત્યાં આ રીતના સીએસઆર ફંડિંગની કાર્યવાહી કરે એ બદલ તેમને હું એક વિનંતી કરું છું. Thank you.
લોકાર્પણ પ્રસંગે તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવ પણ યોજાયો હતો, જેમાં આંગણવાડી બહેનોએ મિલ્સ, ટીએચઆર અને સરગવાની વિવિધ પોષણક્ષમ વાનગીઓ બનાવી અને પ્રદર્શનમાં મૂકી હતી, જેની ઉપસ્થિત મહાનુભાવોએ મુલાકાત લીધી હતી. તો આ લોકાર્પણ પ્રસંગે Sun Pharma company site head Ajay Srivastava, HR head Baljit Shah, Divyesh Shah અને ભરૂચ જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ રમેશ કાસુંદ્રા સહિત આંગણવાડી કેન્દ્રોની સંચાલિકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ 7 આંગણવાડી રિનોવેશન સનફાર્મા કંપનીથી થયેલું છે. બહુ સારું એવું રિનોવેશન, બાલા પેઇન્ટિંગ, બાળકોને રમકડા, બેઠક વ્યવસ્થા અને સ્ટોર રૂમને સરસ એવું બધું કરેલું છે આ લોકોએ. અને હું સનફાર્માનો આભાર માનું છું અને આવી અમારી અંકલેશ્વર સિટીની આંગણવાડી બધી આવી રિનોવેટ થઈ જાય એવી પણ હું વિનંતી કરું છું. સાથે સાથે અમારો પોષણ ઉત્સવ પણ ચાલુ છે, જેમાં ઘટક કક્ષાની ટીએચઆર વાનગી અને મિલેટ્સ વાનગીનું પણ આજે છે.
બાળકો અને આંગણવાડી વર્કરના ચહેરા ઉપર ખુશી નજર આવે છે આ રિનોવેશન થયેલા મકાનમાં જ્યારે બેસશે ત્યારે. એ બદલ હું ગ્રામ વિકાસ ટ્રસ્ટ અને સન ફાર્માનો આભાર માનું છું. Thank you, thank you so much.